આ મંગુડી, મારું સાહેબ ગોત્યું કે નહીં હવે?
એ ઢાંઢા હવે તારું નો થાય, એસી વરાએ પોગ્યો હવે.
તો તું મારા બાપાને કાયમ કાયમ તો લઈને વઈ જા ખર્ચા કરાવવા, અને તો પેલા મારા બાપાને ના પાડી દીધી હો.
એ તારા બાપો કાયમ ધોડ્યો આવે હે, એને ના પાડ,
આમ જો તું બોલે બોલે શક્તિ દામાં
નકર તું શું કરી લઈશ?
શું કરે ને હું જોઈ લે પછી તમતાર તને.
જોઈ લેજે જા.
ભુરિયા ભુરિયા, તું આને ક્યાં ભેગો રાખે? આ રહ્યો ને આસે ફતન દિવાળીઓ, તારું નહીં ભેગું થવા દે.
દાદા જોયું ને, આ રોજ મને આવી રીત કે હે, મારે તમારે ભેગું જ નથી રહેવું.
દીકરા ઉભો રહે, ઉભો રહે, આયા જ ગયો. તારે રોટલા દેવા પડે છે. ના ના, તું પગાર દેસી ને હે બેટી નો થા, વયો જા. જોયું ને દીકરા?
હા એમ દાદા.
હા હાલ. હા, લે. એ મંગુડી, એ તારે મારા ઘરે બે દી ધ્યાન રાખવા આવવાનું છે ઘરની.
હા
કા દાદા, હું તો સૌ આનું શું કામ છે અહીંયા?
એ દીકરા, તું કેદું નો નથી કેતો કે દાદા મને જાત્રા કરવા લઈ જાવ, જાત્રા કરવા લઈ જાવ, એટલે આપણે જાત્રાએ જવાનું છે. અને આમ જો, આ હું મંગુડીને કહેવા જાવતો તો.
ન હોય.
હા,
વાહ દાદા વાહ.
તે કાંઈ વાંધો નહીં દાદા, તો હું નજર રાખીશ, તમે ઉપાધિ ન કરતા.
એ ભલે ભલે, હાલ વી આવજે ઘીરે, અમે જાય ઘીરે, લુગડા ને ઠેલો ને બધું ભરી હો.
એ હા
હાલ દીકરા.
શું આટા ફરે?
કાંઈ નહીં બાપા.
દીકરા, ટુવાલ નાખ્યો અંદર?
આ દાદા ટુવાલે નાખ્યો ને કોલગેટે નાખી અને ઓલો તમારો હાબુ નો રહ્યો એ હાબુ મૂક્યો હે.
હા
આમ જો દાદા, મને દ્વારકાધીશ ભગવાનના દર્શન કરાવશો ને?
હા, એ હા, દ્વારકાધીશ ના દર્શન કરાવીશ ને, અહીંયા મોટો દરિયો છે ને એ દેખાડીશ.
હાલો.
હાલ. એ આમ જો મંગુ, એ હવે અમે જાવી છીએ અને આ ઘર તને હોયપા. પછી જો એકલું એકલું લાગે ને તો આ તંબુરો પડ્યો, અહીંયા ભજન ગાયજે હો.
હા એ હો, અને તમે ઉપાધિ ન કરતા, હું નજર રાખીશ એને.
એ હારું હારું.
એ હારું હારું.
હા
દાદા બસ એક જ આવે છે, સુકી નો જાવીને તો સારું છે.
હા,
કયો કા હાલો.
એ નો સુકી દીકરા.
દાદા બસ વહી ગઈ શું?
એ હજી બસ નો જાય દીકરા, અહીંયા બેસ, હમણે આવશે.
હે?
હા.
મારા બાપા હુઈ ગયા લાગે છે. જ્યાં સુધી હું આ બદલો નહીં લઉં ને ત્યાં સુધી મારા દિલને શાંતિ નહીં થાય.
એ ભગલા, એટલે બસ વહી જાય કે હજી આવશે?
હા. એ દાદા, કેટલા વાગ્યા એ જોવો, અત્યાર સુધી બસ ન હોય, અડધી કલાક પહેલા બસ વહી ગઈ.
હે
હે?
તઈ.
પણ એમાં દીકરા આપણે ક્યાં ઘડિયાળ છે? આપણે દી માથે હાલી તે દી ને આડા આવી ગયા વાદરા.
મેં દાદા તમને નહોતું કીધું બસ વહી જાય છે. હવે શું કરવાનું દાદા?
એ હવે કાંઈ નહીં, હવે કાલ જઈશું.
હે?
હા, આપણે દી નીતાનું ઉગે જ છે.
કાલ પાકું હે ને?
અરે પાકું દીકરા, તને એકદાણ આમ જો બધે દર્શન કરાવવા લઈ જાવ, લઈ જાવ.
હાલો દાદા, અમે ઘરે વહી જાવી તો.
હાલ હાલ દીકરા.
ખોટું હોય ને તો ધબધબાવીને મારા ઘીરે ભાગી જવું છે, પછી ભલે મારા ઘીરે આવતો હોય.
આ નકરો ટીંગ ટીંગ જ થાય છે. શું આમાં દાદો નકરો તમુરો લઈને બેહી જતો હોય છે. લાય હુઈ જાઉં. ઓય મારી રે, ઓય બાપા રે, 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 ઓય બાપા રે. તમારા માથાકૂટ થાય અને આયા મારવા આવ્યો હે?
મંગુડી, શું હવારે માથાકૂટ કરી હતી?
એ કાંઈ નહીં ભુરાદાદા, એનું ક્યાં થાય ને એટલે આપણી માથે વાર ખાય.
હે?
એ આલા તારા બાપા ઠોકી.
કોની આવતો હવે?
કા મંગુ, ઓલો વહી ગયો?
હા. હા, એ તો વહી ગયો, પણ દાદા તમે કેમ પાછા આયા?
એ મંગુડી, અમે બસ ચૂકી ગયા અને આમ જો અમે તો કાલે જાઈશું. તાર જવું હોય તો જા તમ તારે હવે.
દાદા એમ ક્યાં જાતી, 500 રૂપિયા દાડી થાય.
હે?
હા.
કાંઈ વાંધો નહીં, હાલ બે રકાબી ચા બનાય.